કે અજ્ઞાનનો નાશ કરે ને એવી કથા અમને સંભળાવો, અંધકારનો નાશ કરે એવી કથા અમને સંભળાવો, અમારા કાનમાં રસાયણ જેવું કંઈ પ્રાપ્ત થાય ને એવી કથા અમને સંભળાવો. અને રસાયણ કોને કહેવાય? રામ રસાયણ તુમ્હરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસ. એક વખત પુનીત મહારાજ ને કેન્સર થયેલું, બસ હવે થાકી ગયા હતા હો. ને આમે આ જીવ થાકી જાય ને જ્યારે, ત્યારે પછી બધું છોડી દે છે હો. ખરેખર બધું છોડી દે છે. અને જે માણસ બધું જોઈ લે ને જલ્દી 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 બધું છોડી દે છે. હા, બધું જલ્દી છોડવા માંડે. અને પુનીત મહારાજ એક દિવસ વિચાર કર્યો કે હવે તો બસ ક્યારે પલ ભર કી ખબર નહીં કરે કલ કી બાત, જીવ ઉપર જમણા ફીરે જેમ તીતર ઉપર બાજ. ક્યારે વયું જાવું એ ખબર નથી, જાવું તો પડશે. કઈ રીતે જવું પડશે? કે એક દીન જાવું હરિના ધામમાં, એક દીન જાવું હરિના ધામમાં, એક દીન જાવું એ હરિના ધામમાં, એક દીન જાવું હરિના ધામમાં. બસ મૃત્યુ છે ને એ જ સત્ય છે જીવનમાં, બીજું કાંઈ સત્ય નથી. હે, એટલે તો શિવજીએ કીધું છે, જો બાજુમાં આપણે ભોળોનાથ બિરાજે છે, ઉમા કહું મેં અનુભવ અપના, સત્ય હરિ ભજન જગત સબ સપના. જો કર્મ કોઈને છોડતા નથી, યાદ રાખજો વાલા શ્રોતાજનો, એક દિવસ કર્મ આવીને ઊભું રહીએ, ઊભું રહીએ ને ઊભું રહીએ.
હે, અમારા ગુરુ મહારાજ એમ કહે છે કે તમે બે કામ ખોટા કરો અને પછી ચાર કામ સાચા કરો અને તમારા બે કામ ભૂસાઈ જાય એવું મનમાં લેતા નહીં. પ્લસમાં પ્લસ છે, પ્લસમાં ક્યાંય માઇનસ નથી. બહુ વિચારજો હો, એક એક વસ્તુમાં વિચારજો, એક એક વસ્તુમાં વિચારજો મારા વાલા કુટુંબીજનો. શૌનકાદિક ઋષિઓ કહે છે, હે ગુરુદેવ, હે મહારાજ, હે સુત પુરાણી, અમને એવી કોઈ કથા કહો જેનાથી આ જગતમાં અંધકાર છે, અમારા જીવનમાં અંધકાર છે, લોકોના જીવનમાં અંધકાર છે ને એ દૂર થાય. ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યની પ્રાપ્તિ થાય. અને ઘોર કલિયુગ આવ્યો છે મહારાજ, જીવો બધા આસુરી થયા છે અને અસુર એટલે અસુસુ રમંતે ઇતિ અસુરાહા, અસુસુ રમંતે ઇતિ અસુરાહા. અસુમાં જે રમે ને બસ એ અસુર છે. કલિકાલ આવ્યો છે, જીવો બધા આસુરી થયા છે, આસુરી વૃત્તિ વાળા થયા છે અને એ લોકોનું અત્યારે કલ્યાણ કઈ રીતે થાય અને ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ કઈ રીતે થાય એ કથા અમને.